રાધનપુર તાલુકાના જાવંત્રી ગામે ખેતરમાં ભયાનક આગ લાગી. આગ લાગવાના બનાવને કારણે ઘાસચારો બળીને ખાખ થઈ ગયો, પશુ પણ આગમાં દાઝી ગયા. હવે જોઈએ રાધનપુરથી પ્રતિનિધિ જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. રાધનપુર તાલુકામાં અવારનવાર આગ લાગવાની ઘટના સામે આવી છે. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જાવંત્રી ગામમાં નરસંગભાઈ ગોવાભાઈ ચૌધરીના બોર ઉપર વીજ વાયરના કારણે આગ લાગવાની ઘટના ઘટી હતી. અમૃતભાઈ ચૌધરી અને નરસંગભાઈ ચૌધરી આ બંને ભાઈને ત્રણથી ચાર લાખ રૂપિયાનું નુકસાન થયેલ છે. નુકસાનમાં ઘાસચારાના પાંચ હજાર પૂળાઓ અને એક ભેંસ અને એક પાડી બળીને ખાખ થઈ ગઈ હતી. રાધનપુર વિદ્યુત બોર્ડે નુકસાનની ભરપાઈ કરે તેવી માંગ કરવામાં આવી છે એમ ગણેશભાઈ ચૌધરીએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
જાવંત્રી ગામે ચૌધરી અમરતભાઈ ગોવાભાઈના ખેતરની ઉપરથી તાર જે નીકળેલા છે અને તારની ખામીના કારણે તાર તૂટવાથી જે આગ લાગી છે એ આગમાં એક ભેંસ અને એક પાડીનું મૃત્યુ થયેલું છે, જેની અંદાજિત કિંમત એક લાખથી એક લાખને વીસ હજાર આસપાસ છે અને પાંચ હજાર પૂળા બળીને ખાખ થઈ ગયા છે અને હુચેલ પણ બળ્યું છે.
હા, અને હુચેલ
એની અંદાજિત કિંમત અંદાજિત કિંમત દોઢ લાખ રૂપિયા, કુલ ટોટલ ત્રણ લાખ રૂપિયાનું નુકસાન થયેલું છે.
ઢાળિયો
જે અને ટાળીઓ અને પતરા પણ દાઝેલા અને એના દોરિયા પણ બળેલા છે.
હમ
જે વિગતે જાવંત્રી ગામ સરપંચ પ્રતિનિધિ તરીકે હું જાહેર કરું છું.
જાવંત્રી ગામ નરસિંહભાઈ ગોવાભાઈ, મારા બોર ઉપર તાર તૂટવાથી, કુદરતી તાર તૂટવાથી નુકસાન થયેલ છે. એક ભેંસ મૃત્યુ પામી, એક પાડી મૃત્યુ પામી, એક ઢાળિયું બળી ગયું અને પાંચ હજાર સારના પૂરા બળી ગયા. સો મગણ ગવાનું હુચેલ હતું, બળી ગયું. અંદાજિત નુકસાન સાડા ત્રણથી ચાર લાખ રૂપિયાનું મારે આમાં નુકસાન છે. ચૌધરી નરસિંહભાઈ ગોવાભાઈ, જાવંત્રી.
નુકસાન થયેલ છે તો શું આપ માંગ કરો છો?
આપણે જીઈબી જોડે એક તો માગ પહેલી કરી છે, પછી સરકાર જોડે માગ. જીઈબીને કારણે જ આ બન્યું.